અત્યારે પૂછવા માટે આવ્યો. આ શિક્ષકો નહીં હોય તો ગુજરાતની પ્રાથમિક શાળાના બાળકો તંદુરસ્ત નહીં રહી શકે. ગુજરાતનું કોઈ ભવિષ્ય નથી તો ગુજરાતના શિક્ષકોનું તમે સન્માન ન કરો. અને પાંચ હજાર જેટલા સરકારી પદો ખાલી છે. એક બાજુ પ્રચંડ બેરોજગારી અને બેરોજગારીના નાથવાના દાવા કરતા હોય તો ખાલી પડેલી વ્યાયામ શિક્ષકોની પાંચ હજારની ભરતી કરો. એના બજેટ માટે પાંચ હજાર શિક્ષકોને તમે રાખી દો તો વર્ષના અંતે તમારો સો કરોડ જોઈએ. તો ત્રણ લાખ સિત્તેર હજાર કરોડના બજેટમાંથી ટાઈમપાસ કરવા માટે કરોડો રૂપિયા છે. શિક્ષક મિત્રોને સાચવવા સો કરોડ નથી. તો હું આ તમામ શિક્ષકો માટે કહેવું છું કે નો નોકરી નો ઓલિમ્પિક. આ રાજ્યની સરકારે ઓલિમ્પિક કરવો હોય ખેલ સહાયકોની, વ્યાયામ શિક્ષકોની વાત સાંભળવી જ પડશે. અને એટલું જ નહીં, હું તો તમામ લોકોને અપીલ કરું છું કે એક તારીખ એક મે ગુજરાત સ્થાપના દિવસ અને આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ નિમિત્તે આવો બધા સાથે મળીને આશા વર્કર, આંગણવાડીની બેન, જીઆઈએસએફના જવાન, સફાઈ કામદાર, હોમગાર્ડના મિત્રો, જીઆરડીના મિત્રો, આરોગ્યના કર્મચારીઓ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, પંચાયતના પટાવાળા, વીસી, વ્યાયામ શિક્ષકો બધા સાથે મળીને કહીએ ગુજરાતની સરકારને કે એટલીસ્ટ નાવ, હવે તો બંધ કરો આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટ. જરા લાજો, પચીસ વર્ષથી કર્મચારીઓનો ગુજરાતના લૂંટ્યો, હવે તો જરા સુધરો. આ સાથે મળીને જો આપણે કહીએ તો મને લાગે છે કે ગુજરાતની સ્થાપના દિવસની સાચી ઉજવણી થાય અને તો કર્મચારી વર્ગના ન્યાય મળે. આ જ વાતને લઈને આજે અમે આવ્યા હતા. તમે બધા લડી રહ્યા છો એ બદલ તમારી લડતને સલામ કરું છું. ઇન્કલાબ જિંદાબાદ.